Practice time.
Dipesh Sukhadia, please come to the stage. Mr. Dipesh Sukhadia.
એવી રીતે મેં તમને બતાવ્યું એવી રીતે કે નાના છોકરાઓની જે કોમ્પિટિશન હતી એ શરૂ થઈ ગઈ છે, બરોબર? અને ધીરે ધીરે એજ ગ્રુપ વાઇઝ આગળ વધતી જશે કોમ્પિટિશન. અત્યારે I think 3થી તે 10 સુધીનું કોમ્પિટિશન શરૂ છે, 3થી 10 વર્ષ સુધીનું, કે એનાથી કદાચ વધારે હોય, 7થી 10 હોય, I don't know, but શરૂ થઈ ગઈ છે કોમ્પિટિશન. તો ધીમે ધીમે આગળ વધતા જશે, એવી રીતે દિવ્યાનો પણ વારો આવતો જશે. એ હું તમને બધું ડિટેલ વાઇઝ બતાવીશ, બરોબર? તો બન્યા રહો વિડીયોના એન્ડ સુધી. ઓકે, અત્યારે દિવ્યા જશે, અત્યારે પ્રેક્ટિસ કરે છે, જુઓ. તો ચાલો મળીએ છે થોડી વાર પછી. ઓકે, બાકી તમે લોકેશન જુઓ, એક નંબર, કાંઈ ઘટે નહીં એમાં ભાઈ. જોરદાર ક્લાઉડ, પક્ષીઓ ઉડે છે, પોપટોના અવાજ આવે છે. પોપટ ઘણા બધા છે, પેરોટ જેને આપણે કહીએ, બહુ ઘણા બધા છે. અને વાડી પણ અહીંયા ખૂબ જ સરસ મજાની છે. પણ આ એક વસ્તુ છે કે આજે આખો દિવસ સન્ડે વરસાદ નથી 14 તારીખે, બરોબર? કેમ કે વેધર એવું બતાવે છે ગૂગલ વેધર, અને હકીકત હોય એવું લાગતું પણ નથી, કેમ કે અંધારેલો બિલકુલ નથી ને ગરમી બહુ જ થાય છે. તો કદાચ આવે તો, બાકી લાગતું નથી આવશે એવું. તો વાંધો નહીં, જે કાંઈ હશે તમને હું બતાવતો રહીશ, બરોબર? ચાલો મળીએ છીએ થોડી વાર પછી. હજી અમારે થોડીક વાર છે, તો દિવ્યા કહેશે મને ભૂખ લાગી છે, તો મેં કીધું નાસ્તો કરી લઈએ,
થોડોક નાસ્તો કરી લઉં ને એટલે પચી જાય, કેમ કે મારો 11:30 કે એમ કંઈક છે
બરાબર? અત્યારે હજી 9:30 જ થયા છે.
અત્યારે, કેમ કે 8થી 10 વર્ષના છોકરાઓનું ચાલે છે, તો એમાં બે કેટેગરી વાઇઝ હોય, તો એટલે હજી મારી કેટેગરીને વાર છે, એટલે નાસ્તો કરી લઈએ થોડું ઘણો.
હા હા, નાસ્તામાં એટલે બહુ આમ હેવી ફૂડ નહીં ખાઈ, વેફર ને એવું જ તે.
હે, અને નારિયેળ પાણી મળી જાય ને તો વધારે કરતા સારું, તો એ પી લે.
નારિયેળ પાણી હોય તો જોઈએ, બરોબર?
હા, જ્યાં સુધી હેલ્ધી મળે ને ત્યાં સુધી જ ખાવાનું છે, નકર પછી ન મળે થોડોક નાસ્તો કરી લઈશું.
ઓકે,
ઓકે ચાલો
તો ચાલો ગાઈઝ, થોડી વાર પછી મળીએ, હું તમને બતાવું શું છે શું નહીં, બરોબર? ચાલો.
ગાઈઝ, અમે એટલો નાસ્તો લીધો છે. આ વેફર છે બે, અને આ છે ને માજા છે ને બિસ્કિટ છે. એટલી વસ્તુ લીધી છે આપણે, પણ અત્યારે થોડુંક જ આપણે ખાવાનું છે, બધું નથી ખાઈ જવાનું. ઓકે, તો આપણે નાસ્તો કરીએ પછી મળીએ.
ગાઈઝ, અહીંયા મસ્તીનું ટેબલ છે, તો કીધું અહીંયા નાસ્તો કરી લઈએ કા બેકરીની બહાર, હા ને? માજા, વેફર, બીજું આમાં છે બિસ્કિટ ને એવું.
અત્યારે એટલું જ કરવાનું છે,
પછી યોગા ન થાય ને એટલે, નકર તો આગળ પફ ને એવું બધું છે ખાઈ, યોગા ન થાય ને.
પફ ને એવું ખાવાનું નથી અત્યારે. એવી વસ્તુમાં કેવું કેવું આવે છે, એટલે એ વસ્તુ ન ખવાય અત્યારે એમ.
તો નાસ્તો કરી લે પછી મળી.
ઓકે, લોકોએ નાસ્તો કરી લીધો છે હવે, હે ને?
ઓકે.
કરી લીધો ને?
હા હા.
મજા આવી? હવે એમ થોડુંક નાસ્તો કર્યો એવું તો નાસ્તો કર્યા પછી જેમ થાય ને નાસ્તો કર્યા એમ, <laughs> બરોબર.
તો ખાધા પહેલા તો એમ તો ન થાય કે મેં નાસ્તો કરી લીધો છે.
તો હવે ખાઈ લીધો એમ તો
આપણે અહીં આસન કરવા જવાનું છે હમણાં તે, કેમ કે હજી
પેલા સરને મળી લઈએ આપણે, કેટલી વાર છે, શું છે બધું પૂછી લઈએ, બરોબર? પછી તો બધા ને એમાં વોર્મઅપ થાય.
ઓકે, વાંધો નહીં. હું પાછું ઉતરવું નહીં ને એમ દાદરા.
તો ચાલો હવે ઉપર જઈ પછી આગળ તમને હું બતાવું, બરોબર? હજી તો બહુ જ વાર છે દિવ્યાને કોમ્પિટિશનની, કેમ કે એજ ગ્રુપ વાઇઝ હાલે છે એટલે. તો આપણે થોડી વાર અહીંયા બેસી લઈએ ઝાડવાની નીચે બાકડામાં. તો બેહો, હાલો દિવ્યા. તો દિવ્યા અહીંયા બેઠી છે, ફૂલ મળી ગયું છે, ફૂલ આરે દિવ્યા રમશે. કાં બે ફૂલ મળી ગયા. આ બેગ અહીંયાથી ખૂબ જ સરસ મજાનું લોકેશન આવે છે. હા હા, ત્રણ ત્રણ ફૂલ.
બહુ મસ્ત સુગંધ આવે છે.
હા, સુગંધ સારી છે. આપણે ગાજને સુંઘાડતો લઈ તો જુઓ મિત્રો, સુગંધ
ચંપો છે, ચંપો.
ચંપો.
ચંપા, ઓ ચંપા.
આપણા સબસ્ક્રાઈબરમાંથી કોઈ ચંપા બેન હશે ને તો તેને કમેન્ટ કરીને ખીજા હે.
ન ખીજાય, હું તો ફૂલ ને કહું છું ચંપા. જો કેટલું મસ્ત લાગે.
એક ગીત આવતું, ચંપો ગુલાબનું ફૂલ, એવું કંઈક એવું ગીત આવતું ભણતા ને ત્યારે. હવે તો કોને ખબર આવતું કે ન આવતું હોય, પણ જો કંઈક આ રીતનું છે.
મને અહીંયા શવાસન કરવાનું મન થાય છે.
પાસે પાણી છે, બધું ગારો છે, વરસાદનો પલ્લી ગયો હોય ને, વરસાદના કારણે થઈ જતું હોય, બાકી આમ કોઈ છાંટું તો ન હોય.
હા, પણ બધું આમ મેટ બગડી જાય.
તો વાંધો નહીં, હાલે પકડ ફૂલ,
વરસાદ આવ્યો ને એટલે લાવ ફૂલ આપી મને.
બરોબર.
જેને નાકમાં અંદર ફટકી થાય ને, કાં તો અહીંયા ગમે ને થાય ને, તો આ હુંગો ને ફટકી ઓટોમેટિક બેહી જાય.
તો હા
બહુ દુખે નાકવાળી ફટકી. એને શું કે માલિન, માળન,
માળણ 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 માળ ણ માળણ <laughs>
માળળ, માળ ણ, માણણ, માણણ, મા ળ ણ, માણણ.
મા અળ ણ માળણ. <laughs> તો ચાલો મિત્રો, થોડી વાર અહીંયા બેસીએ.
હિન્દીમાં શું કહેવાય ખબર છે? માલિન, માલિન.
માલિન, ઓકે. તો થોડી વાર અહીંયા બેસીએ, આરામ કરીએ, બરોબર. આપણો વારો આવશે એટલે આપણને કોલ આવશે તો આપણે જઈશું. બાકી દિવ્યા જો અહીંયા, અને ખૂબ જ સરસ મજાનું લોકેશન છે. આમાં ખાલી એક વરસાદ આવી જાય ને દિવ્યા, તો મજા આવી જાય નહીં? ટાઢો ટાઢો.
પલ્લી ગયા. આજ કેટલી ગરમી થાય છે કા?
આજ બહુ ગરમી છે, મારું શર્ટ તો આખું પલળી ગયું. તો જુઓ તમે એકવાર છેલ્લી વાર બતાવી દઉં તમને આ લોકેશન. મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું, ફૂલ ફોકસ. છોકરાઓ અહીંયા બાસ્કેટબોલ રમે છે, સામે ખોખોની રમત શરૂ છે. અહીંયા પિકનિક કરે છે અમુક ફેમિલી, એટલે કે જમે છે, નાસ્તો કરે છે. અહીંયા તમે જોઈ શકો છો બે ફેમિલી. અને હકીકત પિકનિક થાય એવું જ સ્થળ છે નહીં?
સારંગપુર જેવું છે.
સાળંગપુર જેવું સ્થળ છે તો.
સારંગપુર તો એની આ એટલી જગ્યા છે ને, ટ્રિપલ જ હશે.
હા, તું જઈ આવે, તને ખબર હોય, હું તો એક વાર ગયો નથી.
હું જઈ આવી ને એટલે મને ખબર છે.
ઓકે, તો તમે જો વિડીયો ન જોયો સાળંગપુરનો, દિવ્યા એકલી ગઈ હતી સાળંગપુર, બરોબર, વિડીયો ઉતારવા સ્પેશિયલ ને ફરવા માટે. તો વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો જરૂર તમે વિડીયો જોજો, સાળંગપુરના દર્શન કરજો હનુમાન દાદાના. તો જો કંઈક આ રીતનો અહીંયાનો માહોલ છે, લોકો અત્યારે એન્જોય કરે છે અને બેકગ્રાઉન્ડ પણ ખૂબ જ સરસ મજાનું આવે છે. અને દિવ્યા પણ અહીંયા બેઠી બેઠી આરામ કરે છે, અંબોડામાં ફૂલ નાખે છે.
રહે નહીં.
રહે નહીં, પણ હવે વાંધો નહીં. હા રે આવો. તો એનીવેઝ, ચાલો મળીએ છે થોડી વાર પછી. ઓકે, ચાલો. દિવ્યા અત્યારે અહીંયા સવાસનમાં સૂઈ ગઈ છે આરામ કરવા માટે થોડો ઘણો. અને જુઓ જગ્યા, જુઓ તમે ખાલી, કાંઈ ઘટે એમાં? કાંઈ ન ઘટે ભાઈ. જુઓ પ્રકૃતિ બનાવેલી છે અહીંયા, મિની પ્રકૃતિ. ઘણી બધી પર્યાવરણને ધ્યાનમાં રાખીને આ જગ્યા બનાવવામાં આવેલી છે. દિવ્યા અહીંયા શવાસનમાં સૂતી છે આ ઝાડની નીચે. સુગંધ આવે છે મસ્તીની ફૂલની. આજુબાજુ બધા ફૂલ નાખી દીધેલા છે, પડી ગયેલા છે ઝાડવા માટે. અને દિવ્યા અહીંયા શવાસનમાં સૂતી છે. પાણીની બોટલ પડી છે અહીંયા, ચપ્પલ બૂટ પડ્યા છે, દુપટ્ટો અહીંયા પડ્યો છે. તો દિવ્યા થોડો આરામ કરવા દઈ, પછી આપણે ઉપર જઈ, બરોબર? અને ઉપર તમને હું બતાવું કોમ્પિટિશન દિવ્યાની કઈ રીતની થાય છે, બરોબર? ચાલો, અભી સારી ગુજરાતીનો vlog છે, મારે ઘડીએ ભૂલાઈ જાય છે, પણ કાંઈ વાંધો નહીં. અત્યારે I think હું જોઈ જાઉં કેટલા વાગે, તો તમે લોકેશન જોવો. હા, તો 2:46 થઈ છે, એટલે કે 2:46 PM. Okay, તો હજુ સુધી દિવ્યાનો નંબર નથી આવ્યો, એટલે કે કોમ્પિટિશનનો, બરોબર? તો હવે I think કદાચ આવી જશે એવું લાગે છે, કેમ કે ધીમે ધીમે જે મતલબ કે જે પ્રોગ્રામ છે, કોમ્પિટિશન આગળ વધતી જાય છે, એજ વાઇઝ હોય એટલે. તો હું અત્યારે નીચે આવ્યો હતો થોડો આટો મારવા માટે. ઉપર થોડી ભીડ અને ગરમી હતી એટલે નીચે આવ્યો છું. અહીંયા આજુબાજુમાં કોઈ નથી, તમે જોઈ શકો છો, એકદમ શાંત વાતાવરણ છે. તો કીધું થોડી આરામ કરી લઈ, આટો મારી લઈ શાંતિથી. આવી જગ્યા બીજી વાર નહીં મળે અહીંયા સુરતમાં અથવા તો કોઈ પણ બીજી જગ્યાએ, બરોબર? તો થોડી વારમાં આવશે દિવ્યાનો નંબર, હું તમને બતાવીશ કઈ રીતના યોગા કરે છે દિવ્યા અને શું એ દિવ્યા જીતી કે હારી ગઈ છે, બરોબર? I think કે દિવ્યા જીતેલી જ છે. I trust this Divya. Okay, so anyways, આગળ વધીએ છીએ આપણે. હું તમને જેમ જેમ આગળ કોમ્પિટિશન વધશે તમને વિઝ્યુઅલ બતાવતો રહીશ, તો તમે બન્યા રહો વિડીયોના એન્ડ સુધી. ઓકે, ચાલો. ફાઇનલી દિવ્યાનો નંબર આવી જશે કોમ્પિટિશનમાં. જો આ ઊભી દિવ્યા, બરોબર? હવે જોઈએ દિવ્યાનો શું થાય છે. All the best. <laughs> Okay, તમે પણ જોતા રહો મિત્રો, હું તમને આખો વિડીયો બતાવું, બરોબર? ચાલો, શરૂ થાય એટલે બતાવું.
Third time start. Second time start. Third relax. Second relax. બરાબર જ હતી.
કોમ્પિટિશન જે હતી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે વિઝ્યુઅલ જોઈ શકો છો કબૂતરનો. કોમ્પિટિશન કમ્પ્લીટ થઈ ગઈ છે અને દિવ્યા પણ અહીંયા ઊભી છે, તો આપણે પૂછીએ કે દિવ્યા જીતી ગઈ કે હારી ગઈ? તો હું હારી ગઈ.
કાંઈ નહીં, હારી એટલે
નહીં નહીં, એ રીઝન નહીં કહેવાનું.
રીઝન શું કામ નહીં કહેવાનું?
નહીં, રીઝન નહીં, રીઝન નહીં કહેવાનું. કઈ વાંધો, તારી મિસ્ટેક નહોતી ને?
મારી મિસ્ટેક નથી.
બસ, તો પછી લોકો સાંભળવાવાળા જે આ આટલો શબ્દ બોલે ને એમાં સમજી ગયા લોકો, બરોબર?
હા.
કાંઈ વાંધો નહીં. નેક્સ્ટ ટાઈમ 4 તારીખે પછી કોમ્પિટિશન થઈ અને તૈયારી શરૂ કરી દો. જે થયું એને ભૂલી જાઓ, આવનારા સમયને યાદ રાખીને એમાં આગળ કામ શરૂ કરો, બરોબર? તો એનીવેઝ મિત્રો, મળીએ છીએ થોડી વાર પછી, એટલે કે અત્યારે જ એન્ડિંગ જ કરવું છે vlog નું આપણે. તો આ હતો આપણે કોમ્પિટિશનનો vlog, જેમાં રીઝન નથી કહેવાય એમ, એટલે નકર તો હું તમને કહી દઉં કે કયા કારણથી. તો એની વેજ બધું મૂકીએ આપણે. તો બહુ ખૂબ જ સરસ મજાનું સ્થળ છે અને ખૂબ જ મજા આવી, બરોબર? પણ એક વસ્તુ હું કહેવા માંગીશ કટાક્ષમાં કે આપણા દેશમાં, આપણા સિટીમાં અને આપણા રાજ્યમાં અથવા તો આપણા ઘરમાં ઘણું બધું કચરું છે જેને આપણે સાફ કરવાની જરૂર છે. પછી એમાં વ્યક્તિઓ પણ આવી ગયા, પોલિથીન પણ આવી ગઈ અને તમામ પ્રકારના કચરાઓ આવી ગયા, હે ને?
હા, એકદમ પરફેક્ટ.
ओके, तो समझने वाले लोग जो है वो समझ जाएंगे। तो एनीवेज करते हैं आज के वीडियो का एंड यहीं पर। તો મળીએ છીએ આવા જ ઇન્ટરેસ્ટિંગ vlog સાથે કાલે પાછા. Tata, bye bye, see you again, bye bye.